જો તમારે કોઈ પણ સિઝનમાં બોડી બનાવવી છે તો તમારે આ ત્રણ પ્રિન્સિપલ, જે ત્રણ પિલર છે, તેના ઉપર ધ્યાન દેવાની જરૂર છે.
શું તમને પણ એવું લાગે છે કે બોડી ખાલી વિન્ટર્સમાં જ બને? આપણે આ બાબતે જાજુ નોલેજ લેવાની જ ટ્રાય નથી કરી. હવે આજે મારી સાથે એક એક્સપર્ટ છે, આપણે એને પૂછીએ કે આ વસ્તુ સાચી છે કે ખોટી. Let's find out. તો આજે આપણી સાથે છે ગુજરાત strongest man Bhargav Dhakan, and he is also a sports nutritionist. તો ભાર્ગવભાઈ, અમને એક વસ્તુનો જવાબ આપો કે ભાઈ, ઘણા લોકોના મગજમાં એવું હોય છે કે બોડી ખાલી વિન્ટર્સમાં જ બને, તો આ વસ્તુ કેટલી સાચી છે અને કેટલી ખોટી છે, એની પાછળનું સાયન્સ શું છે એ પ્લીઝ અમને એક્સપ્લેન કરશો?
એ વસ્તુ બરાબર છે કે વિન્ટરમાં ઘણી વસ્તુ, ઘણી સિચ્યુએશન તમારી ફેવરમાં હોય છે તમારા બોડીના ગ્રોથ માટે, પણ એ વસ્તુ સાવ ખોટી છે કે તમે વિન્ટરની અંદર જ બોડી બનાવી શકો. ફોર એક્ઝામ્પલ, વિન્ટરની અંદર તમારા બોડીને ગરમ રાખવા માટે બોડી એક્સ્ટ્રા કેલેરી બર્ન કરે છે, જેનાથી muscle gain without gaining extra fat તમે ઇઝીલી કરી શકો છો. સેકન્ડ થિંગ, વિન્ટરની અંદર ટેમ્પરેચર ડાઉન હોય છે, જેનાથી આપણી સ્લીપ ક્વોલિટી બેટર બને છે, જેનાથી રેસ્ટ એન્ડ રિકવરીમાં આપણને ફાયદો થાય છે. તો આ તો થઈ વિન્ટર સ્પેસિફિક વાત, પણ જો તમારે કોઈ પણ સિઝનમાં બોડી બનાવવી છે તો તમારે આ ત્રણ પ્રિન્સિપલ, જે ત્રણ પિલર છે, તેના ઉપર ધ્યાન દેવાની જરૂર છે. સો ફર્સ્ટ છે પ્રોગ્રેસિવ ઓવરલોડ, સેકન્ડ છે પ્રોપર ન્યુટ્રિશન અને થર્ડ છે રેસ્ટ એન્ડ રિકવરી. આ ત્રણ વસ્તુ પર ધ્યાન દેવાથી તમે ઓલ અરાઉન્ડ the year કોઈ પણ સિઝનની અંદર તમારા બોડીનો ગ્રોથ કરી શકો છો.
તો આના ઉપરથી એક વસ્તુ આપણને જાણવા મળી કે બોડી ખાલી વિન્ટર્સમાં જ નથી બનતું. તમારા ગોલ પ્રમાણે તમે તમારો ન્યુટ્રિશન પ્લાન અને વર્કઆઉટ પ્લાન, આ બધું એડજસ્ટ કરીને તમે કોઈ પણ સિઝનમાં બોડી બનાવી શકો છો, રાઈટ?
એક્ઝેક્ટલી.
સો આવી જ ફિટનેસને લઈને હું આખી એક સિરીઝ લઈને આવી રહ્યો છું કે જેમાં તમારા ફિટનેસને લગતા બધા ક્વેશ્ચન્સ સોલ્વ કરવાની ટ્રાય કરું છું અને તમારે કાંઈ પણ ક્વેશ્ચન્સ હોય તો એ કમેન્ટ કરીને જણાવો. Will try to make videos on that also, so stay tuned with our Rajkot.